कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો 8 વાગે, 8 9 વાગ્યાના વાત જોતા હતા, 10:30 નીચે ઉતર્યા.
Time તો બતાવો.
પણ મૂળ શું છે, આજ બે બેનપણીઓ ભેગા થઈ ગયા હતા ને, એટલે ઉઠી ઉઠીને વાતું એ ચડી ગયા. કેટલા વાગે આવ્યા હતા સાંજે પછી?
1:30 વાગ્યા.
એક વર્ષ થયું આપણે જોડે હતા એમ, રાઈટ? એક વર્ષ.
હા, આજે આગળ હું જોતો હતો એટલે ફેસબુકમાં આપણો વીડિયો, લગભગ આપણે સ્વિટ્ઝરલેન્ડથી નીકળતા હતા એવડો છે.
આ લોકો આમ ગયા છે ને આપણે
હા.
જેનીવાથી ભેગા થયા હતા આ લોકો.
તો કેવું રહ્યું તમારું કોલેજનું?
રિયુનિયન અમારું બહુ મજા
સરસ રહ્યું. મજા આવી ગઈ.
અમે લગભગ 11, 11:30 સુધી વાટ જોઈ, કીધું આવશે આવશે હમણાં.
ના ના.
આવ્યો તો વધારે મજા આવત પણ
અમે તો પત્તો ને બધું તૈયાર કરી રાખ્યું હતું, કીધું બધા કાળીને તીડી રમશું એમ.
તો વધારે મજા આવત. એક તો તમે ફોન ન કર્યો પરેશભાઈ, નહીંતર અમે અડધું હું કઈ કે છોડી
મૂકીને વહી આવા દે.
પત્તાનું નામ લીધું હોત ને તો હા. કે અડધાને જમવાનું બાકી હતું.
સ્નેહા.
એ તો નીકળી ગઈ હતી પછી કાલે.
અને તમારા અમારા ટાર્ગેટમાં અમારો ટાર્ગેટ પૂરો થઈ ગયો.
મેં જોઈ લીધું સવારમાં.
સવારમાં જોઈ લે.
ખુલ્લા હે હમણાં. હું જોયું, મારો પૂરો થઈ ગયો. પણ અમારા હું કઈ કે સપોર્ટ ના કર્યો.
ને કીધું અમારા ફોલોઅર્સને કે ભાઈ, અમારી આ ચેનલને છે ને એમાંથી તમે થોડા ઘણા તો એમાં જાઓ ને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને.
નહીં તો મને રડવું આવશે હવે. ત્રણ શું કે આ અઠવાડિયું બાકી રહ્યું ને મારો ટાર્ગેટ નહીં પૂરો થાય.
કારણ કે આપણી પાસે 50,000 છે, એમાંથી થોડાક 5,000, 3-4 હજાર કરી નાખે તો આપણે 30,000 પૂરા થઈ જાય.
કોઈ થઈ જાય. આ 3,000ની જ જરૂર છે આપણે બીજા આપણે.
તો શું છે આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ તો શું છે, કઈ છે કઈ પ્લાન?
તો સાંજે તા બાજુ કૈલાસબેન ત્યાં જમવા જવાનું છે. તમારે જે ખાવું હોય, તમારી ઈચ્છા હોય, કીધું છે.
સોમવાર રહ્યા હોય તો બપોરે ફરાળ કરજો, જમતા તો નહીં જ. કૈલાસબેન કે જે કરવું હોય ને એ કરજો, પણ સાંજે તો અમારે ભેગું જમવાનું છે. મને, તાર બાપુજીને, કુંજને અને તમે શાક બધાય. એટલે મેં કીધું, ભાઈ અમે જ ન આવી હાલી કે ના ના આવવાની છે.
એ છે, તમે આમ જાઓ નકર પિક્ચર જોવાનો પ્રોગ્રામ હતો. કીધું સાંજે તો કઈ મેળ આવે નહીં, રાતે મોડેકથી.
જાવું છે મૂવી જોવા?
બપોર પછી જઈએ એમ, 3 વાગ્યાનો શો.
જોઈએ એવું કરીએ, મૂવીનો પ્લાન.
એ તો આમ કે ભાઈ આમ આમ જાવ તો નક્કી નહીં કેટલા વાગ્યા પાસે રિટર્ન આવી.
મૂવી જોવા જવું છે?
મૂવી પણ તો આ દિવસે જોઈએ કે ને આપણે?
હાલો, અત્યારે જઈએ.
એટલે અત્યારમાં જ ના હોય ને મૂવી ના, હા.
ના ના, અત્યારે હોય 12 થી 3.
હો ને? 10 વાગ્યાનો હોય.
થાય અમારે.
અમારે ત્યાં 9 થી
એમ 12 વાગ્યાનો હોય, 3 વાગ્યાનો હોય. 12 વાગ્યાનો શોમાં જવું હોય તો હશે.
12માં જવાય, 12થી 3માં જવાય.
અને બે ટિકિટ ઓછી હોય.
સવારમાં ઓછી હોય.
હા, સવારમાં ઓછી હોય.
કોલેજ.
સવારમાં બધા ઓછા જાય એટલે ટિકિટ ઓછી હોય, પણ બપોર પછી રાતે 9 થી 12 તો બધા નવરા જ હોય.
કયું મૂવી આપણે જોવા જવાનું વિચારીએ છીએ?
નરસિંહમાં.
બસ બાપરે.
કારને એકવાર અમે ટીવી જોવા, ઓલા મૂવી જોવા મોકલ્યો
કારની મજા આવે એવું છે?
હા,
એનિમેશન વાળું છે ને?
તો મેલવા આવ્યો કુંજ.
રક્ષાબંધનનો વીડિયો જોયો હતો ને, કોઈ ભાવનગરથી કોઈ બેન છે, એટલે એની કાલ મેસેજ આવ્યો હતો કે અમે કાકા બાપાને કે મારે 11-12 ભાઈ છે અને એક જ બેન છે, અને હગી બેન ઓલો હગો ભાઈ કંઈક અમેરિકા રહે છે, અહીંયા નથી.
હા હા હા
અને 10 વર્ષથી એ લોકોને કંઈક પપ્પાને ભાઈઓમાં કંઈક મગજમાં લોચો પીડ્યો છે, એટલે કે હું કે રાખડી બંધાવતી ને બોલતી જ નથી કે એને. પણ તમારો બ્લોગ જોયો ને પછી મને એ કે એવું થયું કે આને કે હગી બહેનો નથી અને કાકા બાપાને બહેનો હારે જો કે એટલું કે ઓલું ઘાટું રાખે ને રાખડી બંધાને આવો પ્રોગ્રામ કરે છે, તો એ કે મારે ખરેખર કે રાખડી બંધાવી જોઈએ.
હા હા
કે હું અને કે મારા હસબન્ડ અને ઘરવાળો કંઈક ડૉક્ટર છે, સર્જન છે, મોટો ખ્યાતનામ છે.
હા
એને કે નામ કે તમે બ્લોગમાં નહીં લેતા, પણ એ કે ડૉક્ટર છે. પછી કે અમે કે એને સરપ્રાઈઝ આપી અમારા ભાઈઓને અને રાખડી કે બંધાવી.
હા, તો કેટલી 10 વર્ષ પછી કેટલી ખુશી મળી છે એ બેનને. તો કે એને સ્પેશિયલ કીધું કે મારી સ્ટોરી કયો એમ તમે.
અત્યારની પબ્લિક છે ને પેલા ગૌઢિયા કરતા એ આમ જાગૃત છે કે હું લઈ જાઉં છે, કાલે સવારે હુમલો આવશે ને તું થઈ જાવ, એ કરતા કે આનંદ કરી લઈ અને મજા કરી લે, બધા એને જલસા કરી ખાઈ પી.
હમ.
એમાં રક્ષાબંધનના બે વિડીયોમાં લગભગ બધાની કોમેન્ટ એવી જ આવી છે કે ભાઈ તમારા પરિવારનું અત્યારની જનરેશન પ્રમાણે કે સારું કહેવાય કે તમે આવી રીતે બધા ભેગા થઈને કે આવો પ્રોગ્રામને આયોજન બધું કરો છો, નકર કે લગભગ કે આવું શક્ય નહીં, કોઈ કરતું જ નથી એમ.
સારું કહેવાય.
એટલે મને હમણાં ઓલા વંદુ થઈ ગયા હતા ને, ફેમિલીમાં એકાદ બેન સારું હોય ને તો બધાને લાભ મળે કે કોઈ આવી રીતના આગળ હોય.
વંદુડી પાસે ગઈ હતી.
હા, એ બધાને લાભ મળે એ કે.
હા, અને વંદુડી આપણું બધું સારું જ બોલે હો.
હા,
વંદુ ભાઈ આપણું બધું સારું.
એમ બધાને જે બધા વીડિયો હતા એ ઘણા એ કે બધા સારું કહે કે સારું કહેવાય કે એમ તમે કે આવી રીતે બધા કે હંપીને રહ્યો છો એમ.
જોઈ બધાય.
આપણે સમજો ને રક્ષાબંધનમાં કેટલા જણા, 60 જણા ભેગા થયા હતા, કાકા બાપાના અને મામા ફઈના ને બધાય ગણો એટલે.
હવે કાશીબાનો જ પરિવાર થતો છે હાઈટનો.
હા, એમ કાશીબાનો જ પરિવાર થાય ને, બધા ફઈઓની ભાણકીઓ ને બધા હોય.
હા
ફયું આપણું જ ગણાય, એની ભાણી કયું એનો પરિવાર ગણાય, ફયું તો આપણું જ પરિવારમાં ગણાય.
હા, આપણી હમ.
લાઈવ કોઈ કોમેન્ટ કરે કે મેસેજ કરે ત્યાં આપણને ખબર પડે કે આપણા વિડીયોમાંથી લોકોને ઘણું બધું આમ શીખે ને ઓલું બધું થાય છે
ઘણી શીખવા મળે,
પેલા મને છે ને શરૂઆતમાં એમ થતું, મેં કીધું આ હું વ્લોગ બનાવવા આવે.
બધા.
ટાઈમ પાસ થાય એમ.
હા, મેં કીધું મારા વ્લોગ મને જ જોવા નથી ગમતા, તો લોકોને શું ગમતા હશે. પછી એટલે કોમેન્ટ આવે ને તો એમાં જોઈએ કે આપણે જે રીતના બધા ફેમિલી બધા રહેતા હોય ને એમાંથી ઘણા લોકો ઇન્સ્પિરેશન લે.
ઘણા લોકોને બિચારા એવી ડ્રીમ લાઈફ હોય કે અમારી ફેમિલી આવી રીતના બોન્ડિંગ હોય, આવું હોય એમ.
હા, બોન્ડિંગ હોય.
એ આની જેમ પાછા ઘણા ફેરફારે કરે કે ભાઈ આપણે આવી રીતે હવે આપણે આખો આવી રીતે રહેવાય, આવી રીતે કંઈક પ્રોગ્રામનું આયોજન કરાય એમ, વાર તહેવારનું આ તે બધું.
એટલે એમ લાગે કે કઈ નહીં, મહેનત કરીએ છીએ તો વર્થ છે.
હા.
એક જો ને બારડોલી નતી છોકરીનો ફોન આવ્યો, મારું નામ આ છે. મેં પરેશભાઈને ફોન કર્યો. મેં પછી પરેશભાઈને કીધું તમે ઘરે જ આવ ને, બા જોડે મારે વાત કરવી છે. પછી મારી જોડે વાત કરી. મેં કીધું કે હું મારા છોકરાને ન્યા નથી, ક્યાં પોર્ટુગલ કે નથી ભણવાનું ફાવતું, તો અહીં ભણવા હાટુ લઈને આવી છું.
પોર્ટુગલ,
એ કે તમે શેવણી બાજુ ફાર્મ હોય ને આવો ને તો મને મળજો, નકર હું તો તમને મળવા આવીશ જ.
મારા લીમડા ફટાણા શું કહે કે વર્લ્ડ ફેમસ થઈ ગયા, સુરત ફેમસ છે. બધાની બહુ ડિમાન્ડ હોય છે એમ.
કે ફટાણા તમારે
રક્ષાબંધનના વિડીયો બધાએ જો પેલા તો હારી હારી કોમેન્ટ કરીને એ બધું તો પેલા બધામાં ખૂબ ખૂબ આભાર કે આવીને આવી કોમેન્ટ બધા કરતા રહે.
અને આમાં પેલા
કેમ ફોન ઘણાઈને આવે છે અને આપણે ઘણાઈને અત્યારે કોમેન્ટમાં જવાબ નથી આપી શકતા, કારણ કે કોમેન્ટ એટલી બધી હોય ને આપણે ફ્રી અત્યારે હોય નહીં.
તમારે લાઈવ થવું જોઈએ પરેશભાઈ.
હા, એ હું કહેતો હતો કે કેદી થવું, એક દી નક્કી કરો, સાંજે ફ્રી હોય ને.
નહીં, થોડુંક એડવાન્સ કહી દો એટલે કોઈને ખબર પડે, કોઈના ક્વેશ્ચન હોય તો તમે
યુટ્યુબમાં.
હા, એક દિવસ સાંજે અડધી કલાક કે પોણી કલાક જે કઈ ટાઈમ રહી, 9 વાગે આજુબાજુ રખાય એટલે હું છે 9 વાગે બધા
સાંજે
બધા ફ્રી હોય.
લગભગ ફ્રી થઈ ગયા હોય. કાલ ક્યાં જમવાનું છે?
હા,
કાલ ક્યાં?
કાલે સોનલની.
રાજુ નમકીનમાં શોપિંગ કરવા આવી ગયા છીએ હું ને પારુલ. બહુ બધી વેરાયટીઓ છે અહીંયા. તો બધા ટોસ્ટ ને એવું જ લાગે છે. કરવું છે કે એડ? તાર બાસ્કેટ ફૂલ થઈ ગયું, વધારે ના લેવાય, બહુ ના ખવાય. જો આ ચોકલેટોની વેરાયટીઓ ફૂલ છે.
97259 63064 64.
અહીંયા વિપુલનું ક્લિનિક, અહીંયા એમના સિસ્ટરનું બ્યુટિક. તમે શું આ બ્રાઇડલનું બધું આપો દીદી?
હા, બધી જ વસ્તુ, બ્રાઇડલ ચોલી, વેસ્ટર્ન.
હા હા, બધું રેન્ટ પર?
હા, બધું રેન્ટ ઉપર.
હા હા, બહુ ફાઇન છે. હમણાં જ ઓપનિંગ કર્યું તમે?
હા, મારું ઓપનિંગ બાકી છે પણ ચાલુ કરી દીધું.
ચાલુ કરી દીધું છે. હા હા હા, બહુ બધી વેરાયટીઓ છે. બ્રાઇડલ કોઈને કલેક્શન સરસ છે.
કલેક્શન બતાવો અહીંથી નજીક હશે.
તમારું કોઈ એડ્રેસ કે હોય તો બોલો, તો કોઈને ખબર પડે અહીંયા આવવું હોય તો એમાં.
અક્ષરવાડીની સામે.
અક્ષરવાડીની સામે. શું નામ છે?
સુવાસિની.
Suhasini boutique.
Suhasini bridal.
હા, સુવાસિની બ્રાઇડલ.
Okay, Suhasini bridal. બહુ ફાઇન છે કલેક્શન.
એક કામ કરો, આ સ્લો છે ને આખો આ કલેક્શન છે ને
હા, એમનું કલેક્શન છે.
એ પણ આ છે ને, આ જો અસ્મિતા, આશાબેન માટે.
આશાબેન આવું બનાવ્યું રાજેશ?
લે હું ફોટો મોકલી દઉં આશાબેનને.
હા, ઓલી પણ આર્ટ છે, બહુ જ ફાઇન છે. આશાબેન બનાવશે આવું કદાચ. I think નાનું વર્ઝન એને બનાવેલું છે આવું.
હા, એને એક બનાવ્યું છે.
હમ.
તો પાછા લઈ જા, લાઈટ જોતી હોય તો.
આ બહુ ફાઇન છે લાઇટ કલરમાં. નળિયા ને આમ એની થીમ થોડી ડિફરન્ટ રાખેલી છે કે
ધીમે ધીમે કલેક્શન વધતું જાય ને એટલે મજા આવે.
હમ
જોતા.
કેટલું સરસ છે રાજેશ, બહુ જ મસ્ત છે. આનું રેન્ટ કેટલું હોય છે દીદી?
એનું 35 રૂપિયા.
હા, 35 થી 40 હજાર રેન્ટ પર.
અચ્છા, આ રેન્ટ પર બી આપો?
હા,
આ રેન્ટ પર બી આપો?
રેન્ટ પર જ છે આ.
બધું રેન્ટ ઉપર જ છે.
મને આ બહુ ગમ્યું, એ બહુ સરસ છે. બ્રાઇડલ ને બહુ ફાઇન લાગે આ. એમ તો ઘણા ટાઈમ પછી આ લોકો સાથે જેમાં આવો ખરા, પણ તમે બેસો અને અમે જમતા હોઈએ.
આ બીએપીએસમાં લઈએ હા, એટલે
હમ હમ. આ પ્રેમવતી છે એટલે. હમ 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 હમ.
ફાઇન ડાઇનિંગ હોય.
આમ તો વિપુલ જ લઈ આવ્યો છે અમને. સરસ છે.
આપણે બીજી વાર આવ્યા છે.
હા, ત્યારે ત્યારે આપણે બહાર ઓલા પણ આ બંધ હતું,
વિલેજ ને બધા આવ્યા હતા કે નહીં આપણે એક વખત? આ કોવિડમાં બંધ હતું.
એ પારુલ તને સ્પેશિયલ સિઝલર ખાવા લઈ આવ્યા છે અમે.
બંધ હતું. સવાલ જાય ને ભરી દે, નાખજો વધારે થઈ.
એ બેનને એકટાણા છે.
હા, વિપુલ એ હા,
હા ભાઈ, આવશે ને, આવશે.
બધું બધું જ.
આ પકડ.
પણ તને એટલા પ્રેમથી ખવડાવે છે, ખાને બી તું.
હારું હારું, છોડ છોડ દે, નાખ નાખ નાખ, બસ હાલ પતી ગયું, પૂરું. હારું.
હા.
એ તો વધારે જોશે તો એ લઈ લેશે, શર્માતી નહીં પર લઈ લેજે.
હમ હમ. પણ પોર્શન બહુ વધારે મંગાવી દીધા મને એવું લાગે.
ટાટા, બાય બાય, જય સ્વામિનારાયણ.
બાય ને જય સ્વામિનારાયણ.
અલ્પા, બાજુમાં આવી જા.
હા હા, જય સ્વામિનારાયણ અલ્પા.
સારું, ચલો મળ્યા.
મેળા આઠમના દિવસે.
વડતાલ મળીએ.
હા હા.
તો 7 વાગ્યા. કેટલા વાગે ગયા હતા તમે?
અમે ગયા હતા 11 વાગ્યા લગભગ.
આજ તો બેનપણીને લઈને 11 વાગ્યાને વહી ગયા હતા, તે 7 વાગ્યા પાછા આવ્યા. પિક્ચર જોવા જવાનો પ્લાન હતો, એ કંઈ ન થયું. અને ક્યાં ક્યાં જઈ આવ્યા?
થોડીક પ્રેમવતીમાં જમવા ગયા હતા.
હમ હમ
જે વિપુલનો ચાટલો હતો ને, એ અમને ત્યાં લઈ ગયો પ્રેમવતીમાં. અને અને પછી ગયા હતા અમે, એનું ક્લિનિક બને છે ને એ જોવા.
હમ પછી
ક્લિનિક જોયું અમે.
હમ ક્લિનિક બહુ સારું બનાવ્યું તમે ગયા તે ક્યાં હતી કે?
પછી આખું એને ઈટો એવી રીતના બનાવી છે ને અલગ હું કે કોટાય અલગ નાખ્યો છે, ઓર્ગેનિક ક્લિનિક બનાવ્યું છે. હું ઓર્ગેનિક ફૂડ એમ કરતો તો ક્લિનિક ઓર્ગેનિક કર્યું, ઓલું લીપણ
રાઈટ.
આમ ઓલી સ્પેશિયલ માટી હોય ને એને
કર્યું છે ગાય ને
હમ હમ
ઈટું એને બનાવરાવી, એટલે ઈટનું ચણતર અને એ એમ જ રહેવા દેવાનું છે, એની ઉપર કાંઈ નહીં, ટાઇલ્સ વાઇલ્સ કાંઈ નહીં.
પ્લાસ્ટર.
અને નીચે એને પથ્થર નાખ્યો, સાઉથમાંથી ઓલો આવે ને કોટા, એ નખાયું છે.
હા.
અને લાકડાનું ફર્નિચર, એની ઉપર ખાલી છે વાર્નિશ મારી દેવાનું, બાકી એવું જ રહે. એટલે આમ તમે જાઓ ને તો એકદમ આમ નેચરલ લાગે ને એવું. એટલે આમ જોઈએ તો હોમિયોપેથિક હોસ્પિટલ ગુજરાતમાં નહીં હોય આટલી મોટી કોઈ.
ગુજરાતી
હમ હમ
મોટા મોટી બનશે.
કાંઈ નહીં, હાલો જો અત્યારે જવાનું છે બહાર જમવા. કેવી ભૂખ લાગી છે? નકર મોડા જઈ
મોટા જેવી ભૂખ બહુ નથી.
પછી પાછું એમ છે ઓલા પણ જવાનું છે રીટાબેનની ઘરે ખબર કાઢવા.
ત્યાં લેટ થાય એટલે અમે કલાક મોડું કરશું તો કે ભૂખ લાગી જવાની નથી, બેસું એટલે થોડું
એવું લાગે થોડો થોડો સ્ટાર્ટર જેવું થોડુંક ખાઈ લેવું. કૈલાસબેનનો આમ તો આવ્યા ને તે દિવસનો આગ્રહ હતો કે આ વખતે તો અમારો વારો લેવાનો જ છે,
હું આજ આશા ગઈ હતી, હું કે આજનો લેટ નહીં ચાલે કે હવે જવું તો પડશે જ કે એમ.
એટલે જઈ આવી. એક નવી હોટલ ખુલી છે, તમને બતાવી દઈએ ને.
હા, એ વાત બરાબર.
નકર આપણે જવાનો પ્લાન હતો, પણ હવે એ લોકો લઈ જવાના છે, કીધું ત્યાં જ વયા જઈએ.
હમ.
હાલો જો પહોંચી ગયા, કંઈક નવી હોટલ ખુલી છે તાપી ઘાટે, સેલિબ્રેશન હોમ્સ.
એની નણંદ તમારે હારે ભણતી.
હા,
કોણ હશે તારું ફ્રેન્ડ એમ?
હાલો તો બધા આવી ગયા.
ત્યાંથી લાઈફ ચાલુ.
રુચિત,
જીગર આગળ ગયો.
હા હા,
એ ઘણી વાર સોનલ એ રાજેશ રાજેશ કરતી હોય એટલે તો કીધું રાજેશ કોણ?
આમ તો નવી બનીને હમણાં થોડોક ટાઈમ જ થયો છે, પહેલી વાર આવ્યા, જોઈએ હવે કેવું છે, ટેસ્ટ કરીએ. તો હોટલનો બહારથી કંઈક જોવો ને તો આ ટાઈપનો લુક છે. સામે છે મસ્ત ફાઉન્ટેન અને એન્ટ્રી કરો એટલે સામે જ ગણપતિ દાદાની મૂર્તિ છે.
ભોલાભાઈને થોડા નાના કહેવાય તમે હવે.
જઈએ અંદર.
ભોળાભાઈ એટલે મહાદેવ થાય એટલે એને તો
હા, બોલ્યા.
તો ઓળખશો? નામ તને ખબર છે ને? હે, તાર ફ્રેન્ડ છે? તો રમેશ છો ને હારે? હાલો જો બધા ધીમે ધીમે ગોઠવાઈ દઈ. રુચિતની બે આવે છે કે એકલો આવે છે? આવો જો અમારા બે મહેમાન બાકી રહી ગયા હતા ને, આવી ગયા. આ કૃષ્ણા શ્રાવણ મહિના સોમવાર રહીશ, સોમવાર ન રહેવાનું. તો રાજુભાઈ પણ સાંભળે. શું છે રાજુભાઈ?
મેં સ્મિતાને કીધું, મેં કીધું કાલે શ્રાવણ મહિનાનો સોમવાર છે, મારે ઉપવાસ કરવો છે, નકોડો કરો.
નકોડો કરવો હતો એને તો.
તે સુઈ ગયા. તે મહાદેવ સપનામાં આવ્યા, મને કે ગાંડા, તારે થોડો ઉપવાસ કરવાનો હોય. પછી મેં ખાઈ લીધું.
મહાદેવ આવી ના પાડી દીધી એમ.
એને તો ખાધું પણ અમને ખવડાવી દીધું એમ.
આ કોઈ ન રહેવા દીધા.
કોઈ ન રહેવા દીધા એમ.
કોણ આવ્યો હતો? જીગર?
રાતે 12 વાગે ખાય, 2 વાગે ખાય, નક્કી જ નથી ખાવાનું.
તો પછી એને ન કીધું કે તારે નથી રહેવું, રહેવા દે, તું ખાઈ લે એમ.
કે પણ માને નહીં ને કૃષ્ણ.
ના ના, એમ તો એ માને એવી છે.
તમે તો રેકોર્ડિંગ ચાલુ કર્યું.
શું કરવાનું ક્યાં હતા?
મને બોલવા ના પાડી.
હું બોલો ના પડે એ કહી દે, આપણે પછી બોલતી નહીં.
ઈ કે મારે 3 કિલો વજન ઓછું કરવું છે, પણ જવાબદારી તારી કે તારે મને જમવાનું રસોઈ નહીં બનાવવાની, એટલે હું કઈ જમું નહીં કે.
બપોર નહીં બનાવવાનું જમવાનું.
પણ એના હાટાનો ઉપવાસ તારે કરવાનો એમ તને કીધું હોય, એ ખાઈ લે હે, એટલે વજન એનું ઘટે.
પણ હું આવું ને ત્યાં કે થોડુંક ખાઈ લે, થોડુંક ખાઈ લે કરીને
મેં કે આગળ કહું, અમે વજન કાંટો.
એને એમ થતું હોય કે હવે આ મહિનો દી હાટો આવ્યા છે ને ક્યાં ને ભૂખ્યા રાખવા.
સોસાયટી.
મને જ વિપુલ ખીજાણો.
હું?
કે થોડુંક વજન ઘટાડો, હું વજન ઘટાડો, માસા કેટલી પતલી કરી નાખી, હું કેટલી કોમેન્ટો આવે છે.
હા, વજન વધારવાના હવે કોમેન્ટ આવે છે.
એ કે તમને તમને છે ને જેલસી થાય છે, મને ખબર જ હતી તમે એનું વજન વધારીને જ જવાના છો.
અમારે તો કઈ વ્યુઅર્સ હાટુથી વધારવું પડે છે.
મારે કેવું પડશે, તમે એનું માનતા નહીં. હું પતલી, હું જાડી નહીં પતલી, અમારે બધી બ્લાઉઝ ને બધા તમે માપ બધા અલગ અલગ કરાવી નાખ્યા. હું એ કે મને ખબર છે તમે એને જાડી કરીને જ જવાના છો.
એટલે કે આ નથી.
તારું કયું ડ્રિંક છે? મોકટેલ છે. પપ્પાને એમ કે કોકટેલ તું પીવે છે, હું ઈ થોડો પીવે કોકટેલ.
બ્લુ લગુન કેવું નામ હતું?
હા, my God, કહાન તારે તો સ્પેશિયલ હાથ બધું આવે છે. My
બધા બધા ભાઈ કહાને મગાવ્યું છે, બધા થોડું થોડું ટ્રાય કરો.
આમાં તો નકરા ચીઝના નોંધા જ લાગે.
આ તો
હા, જીગરને ખબર તો વજન વધે છે કે નહીં?
ઓર પછી જરૂર અંદર.
કેવું લાગ્યું કહાન તારું? આ તારે પૂરું કરવાનું છે કહાન તારું. No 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 no. આ સબ્જી કઈ છે? વેજીટેબલ છે, મિક્સ વેજ.
એવું નથી ખ્યાલ હો. જીગરે મગાવ્યું. પણ છે સારું.
સારું છે.
વેજીટેબલ જેવું લાગે.
ઇન્ટિરિયર બી બહુ ફાઇન છે અને ફૂડ બી નંબર 1. વજન કાંટો આવો જ હોવો જોઈએ.
અસ્મિતાબેન ગીતા હતા કે મને તો વજન કાંટો કરવા દો.
લ્યો તો, લાવો. તમારો કરો.
સાચો નથી.
મારું તો જો.
ઓહો,
મારું ઉતરી જાવ, 90 થઈ ગયો બધો.
ખોટો લેતા હું કરું.
કેટલો તમારો?
ઓય, વધારે છે.
તમારે
ખોટો ખોટો છે, હા, ખોટો છે.
હાલો, તો ફૂડ મસ્ત હતું, જમવાની મજા આવી.
બહુ મજા આવી ભાઈ.
ખરેખર જો કોઈને
5 સ્ટારમાંથી 5 સ્ટાર રિવ્યુ આપવી છે.
હા.
તમે કેટલા આપશો?
કોઈને જમવા આવવું હોય તો આવી કે એવું ફૂડ છે, સેલિબ્રેશન હોટલ છે વાલક.
ભાઈ, અહીંયા આવું બેસ્ટ જગ્યા છે. આપણને કોઈ પ્રમોશનના રૂપિયા નથી આપતા, પણ ખરેખર મજા આવી એટલે ભાઈ આવા જેવું છે.
હા, તો જમવાની મજા આવી એટલે તમને કહીએ. હા, આ છોકરાને મજા આવી, તને મજા આવી હતી?
બોલ બોલ.
હે? જો બોડી બિલ્ડર જો. હે? જો હવે જવાનો તો રીટાબેનની ઘરે એના સસરાની ખબર કાઢવા. અમારે થોડુંક મોડું થઈ ગયું, બાકી બધા લગભગ આવી ગયા છે ઘણા ખરા. આગળ આપણે ઉપર જઈને જોઈ કોણ કોણ આવ્યું છે. 9:30 થઈ ગયા કેમ?
હા, 10 થાવ.
એમ નહીં રાજુભાઈ, તમે રાજવાણી માટે તમે આસન ઉપર બિરાજમાન થાઓ. હા.
આવ્યા હો.
સાંભળો, બધા વક્તા ગોઠવાઈ જાઓ એને.
આવવું જ પડે ને.
ન કીધું તોય આવવાના જ હતા.
એ આ વખતે આ વખતે આમ નક્કી નહોતું, પણ તારો આગ્રહ બહુ હતો ને, ત્રણ વાર કીધું ને કે આવવાનું છે આવવાનું છે, એટલે કીધું હાલો ત્યાં તો હવે જવું છે.
આવવું તો પડે. મહિનો રોકાવ એટલે આવવું પડે. મહિનો તો હું તમને લેવા આવવાની હતી.
એવું નહીં, અમે તને આઈટમ કરવા તેડવા આવ્યા.
હા, તો આવી ગયા છે ચિરાગભાઈની ઘરે. ચિરાગબેન ક્યાં? બોલો દીએ બેન.
આર્યા જેવું પરેશભાઈ?
આઈટમ કરવા.
આપણી છોકરી.
ઈ જ છે આ.
હજી અમારે સવારે વાત થઈ હતી ને હાંજ આટો વાત બાકી રહી ગઈ છે કેમ? હાલો.
બેન મેં તો આ બધા આવ્યા છે અઠવાડિયું.
તો અડધા મહેમાન બધા અહીંયા બહાર બેઠા છે. કાનુડો, એ કાનુડો.
કાનુડો આવ્યો. કાનુડો આવ્યો. રાધે રાધે કર, રાધે રાધે કર.
ઓલો આઈસ્ક્રીમ લેવો નહીં તો તું ખોલો.
તું લાવ્યો તો?
હા.
એવું લે.
ચિરાગ કુમાર કોલું આઈસ્ક્રીમ લેવો નહીં તો હવે કાઢી એમ કહું.
હજી લાઈવ આવો.
કોણ લેવો તે? કોણ લેવો?
તું લાવ્યો.
હે?
તું લાવ્યો.
દીવ લઈ આવી. હા, તો હું ખોટું ખોટું.
નહીં, ચિરાગ ફુવા હતા ને હારે હતા.
ઈ હોત હતા.
એણે પૈસા આપ્યા.
એણે આપ્યા? એને થોડા દેવાય, તારે દઈ દેવાના હોય.
મારા પાસે ફોન નથી, પૈસા નથી.
પણ તાર પપ્પા પાસે લેતા જવાય ને, એમ કહેવાય ને કે ન દે.
ઈ પણ ન દે.
શીખણો છે કેમ? શીખણો છે ને.
આજ લાવવાનો હતો કોકો, પણ બધાને સોમવાર હોય.
ના, ના, એ પણ રેડી.
તારી જેવા ને મારી જેવા ન ગયા હોય.
ત્યાં આપણે ત્યાં શુક્રવાર પાછ ભેગા થાવ ને થઈ વાત.
હુઈ રહી હતી પણ તૂટી
કાંદી હે, તારે શું છે?
હુઈ રહી હતી પણ તૂટી ગઈ.
કેમ? હું કીધું ખાઈ દો તો?
સ્કૂલે મારી બાજુ વાળી એને બહાર નીકળવું થતું હોય તો પછી બહાર નીકળવું પડ્યું.
હા. લે.
ખાતા ખાતા.
એ રિયાન, આવું તારે? હાલે.
આજે રિયાના લીધે આખો વિડીયો ડિલીટ કરી નવો.
હાલો જો નીકળી અને રીટાબેનને કઈ આઈટમ કરવા આવવાનું છે ફામે.
હાલો પેલો ભરી લો વાયરે.
3-4 દી, 3-4 દી. રીટાબેનને કઈ આઈટમ કરવા આવવાનું છે એમ. આ તેડવા આવ્યા છે.
તમે જો કે આઈટમ કરવાનું.
તેડવા આવ્યા છે બધા ભાઈઓ.
હાલો હાલો, પેલો લઈ જ લો.
બધા આવજો ને તમે રાત રોકાવાનું છે. તારે સુની દાદાને પૂછવું હોય તો પૂછી લો.
સુનીતા દાદા હું ના પાડે, એને કોઈ દી ના પાડીશ તો પાડે.
તમે બાના બતાવો તો અમારે જવું પડે, જવું પડે કરી કરીને ઘર ભેગા થાય. એટલે આ તો તારે હાવું ના હારે બે છે ને બેન સામે તને કહી દો કે ભાઈ આવવા દેજો ને રોકાવા દેજો. હે, પણ તમારે ભેગું જ રહેવાનું જ હોય, એક દી અમારી ભેગા રહે. તો આ કેટલા ભાઈઓ તો આઈટમ કરવા તેડવા આવ્યા છે. પણ આમ તો એક કામ કરો ને, આને છે ને અહીંયા મોકલી દો ને તમે ને મારા દાદા તમારા ભાઈ ત્યાં જઈ આવો. હાલો આવજો આર્યા બેન, તમે સૌ હજી અહીંયા?
એ તો બાને દાદા નામનો તો ભલે ને હારે આવીને આપણે હારે રે.
તોય વાંધો નહીં.
ફરાળી ચેવડો લઈ ગઈ હતી ડબ્બામાં. પછી કે ખબર હતી કે મમ્મી કે મારા સોમવાર તૂટી ગયો છે, કે ખબર હતી કે કેમ તૂટી ગયો?
કોકો પીવાનો એટલે.
કે ફરાળી ચેવડો ખાધો તો મારી બાજુવાળી છોકરી માનતી જ નથી કે મારે બહાર નીકળવું છે, મારે બહાર ઊભી રાખીને
એવું ન હોય. બિચારીને ભૂલ થઈ ને બેન પણ અહીંયા તાણ કરી એટલે ખવાઈ ગયો તો કેમ?
ખવાય થોડું ગયું છે.
તારે પીવડાવવા લઈ ગઈ એમ હશે.
ઊભું થવાઈ ગયું છે.
ખાતા ખાતા ઊભું થવાઈ ગયો છે.
ફરાળ કરતા કરતા.
તો ન તૂટ્યો કહેવાય. હાલે તમ તારે હજી હોમવર્ક રહે છે.
મેં એમ કીધું કે બિસ્કિટ ખાઈએ. આમ તો હાળા તૂટો ન કહેવાય.
તાર કોકોની લાલચ છે એને ન પીધું.
એને હોમવાર તોડ નાખ્યો, બોલો તમે.
હે.
નો પીધો એને, મેં પીવડાવ્યું, નો પીધો.
એ આપણે ડન.
પીવડાવવો જ પડશે હો.
ના ના, એ તો આર્યન મેં કીધું, મેં તો આર્યન ડિમાન્ડ આપણે પૂરી કરવાની. હવે પછી.